લક્ષ્મીપુરા રોડ પર સિનિયર સિટીઝન મહિલાના ગળામાંથી સોનાની ચેઇન ઝૂંટવીને ફરાર થયેલ બે આરોપી ઝડપાયા હતા. VADODARAના સમતા પાસે મયુર પાર્કમાં રહેતા સિનિયર સિટીઝન હીરાબેન મોરેએ આઠ એપ્રિલ ગોરવા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે હું અને મારા ભાભી વૈકુંઠ ધામ ખાતે બેસણામાં ગયા હતા અને બેસણું પતાવી અમે ઘરે પરત ચાલતા જતા હતા. તે વખતે સાંજે સાડા ચાર વાગ્યાના સુમારે સ્વામી વિવેકાનંદ હાઇટ્સ પાસે પહોંચ્યા. તે સમયે અચાનક પાછળથી બાઇક આવતી હોય તેવો અવાજ આવ્યો હતો અને તેમણે મારા ગળામાં પહેરેલી સોનાની ચેઇન ઝૂંટવી લીધી હતી અને મને ધક્કો મારી રોડ પર પાડી દીધી હતી. આ દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે ચેઇન સ્નેચિંગમાં વપરાયેલી બાઇક આજવા રોડ પરના દત્તનગર પાસે જોવા મળી છે, જેથી પોલીસ ત્યાં પહોંચી હતી. પોલીસને જોઈને બંને આરોપીઓએ ભાગવાનો પ્રયાસ કર્યો હતો. જોકે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે આરોપી નાનકસિંહ સિકલીગર અને સતનામસિંહ ઉર્ફે કાલુ સિકલીગરને ઝડપી પાડી વધુ તપાસ શરૂ કરી છે. લક્ષ્મીપુરા રોડના બનાવમાં ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓની ધરપકડ કરીને સોનાની ચેઇન, બાઇક તેમજ ત્રણ મોબાઈલ ફોન કબજે કર્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.